સચિન વિસ્તારમાં આવેલા પાલી ગામમાં કૃષ્ણનગરના મુમતાજ બિલ્ડિંગમાં ગેલેરી પડતા આસપાસના લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. ગ્રાઉન્ડ પ્લસ ટુમાંની બિલ્ડિંગમાં ગેલેરીનો ભાગ તૂટી પડતા બે બાળકોને ગંભીર ઈજા થવા પામી છે. મુમતાઝ બિલ્ડિંગમાં એકાએક જ બીજા માળના ગેલેરીનો ભાગ તૂટી પડ્યો હતો, જેનો કાટમાળ નીચેથી ગેલેરી ઉપર પડતા તે પણ તૂટી જવા પામી હતી. શાળામાં રજા હોવાને કારણે બાળકો બપોરના સમયે બિલ્ડિંગની નીચે રમી રહ્યા હતા, તે દરમિયાન જ આ ઘટના બની હતી. એકાએક ધડાકાભેર ગેલેરી તૂટી પડતા નીચે રમતા બાળકોના માથાના ભાગને તેમજ પગના ભાગે ઈજા થવા પામી હતી. ફાયર ઓફિસર હિતેશ પટેલે જણાવ્યું હતું કે સચિન વિસ્તારની આ મુમતાઝ બિલ્ડિંગનો ગેલેરીનો ભાગ તૂટી પડતા રાજકુમાર પાંડે નામના ચૌદ વર્ષના બાળકને માથાના ભાગે ઈજા થતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જેમાં તેને ત્રણથી ચાર જેટલા ટાંકા આવ્યા છે. અંકિત નામનો બાળક પણ ત્યાં રમી રહ્યો હતો, તેના પણ પગના ભાગે ઈજા થવા પામી હતી. તેની પર સારવાર હાલ ચાલી રહી છે. ઘટનાની ગંભીરતાને જોતા બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને બોલાવવામાં આવ્યા હતા, તમે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચવા પામી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.